Girsomnathના જિલ્લા વિકાસ અધિકારી આવ્યા છે વિવાદમાં. પંચાયતના સદસ્યોએ જિલ્લા વિકાસ અધિકારી ઉપર લગાવ્યા આક્ષેપ. નાયબ જિલ્લા વિકાસ અધિકારી રજા ઉપર હતા, DDOએ કરી ઓફિસને તાળાબંધી. પુત્રના લગ્ન હોવાથી પંદર દિવસ સુધી અધિકારી ઓફિસમાં હાજર નહીં. જિલ્લા વિકાસ અધિકારી દ્વારા તેની ઓફિસમાં તાળાબંધી કરાઈ.
તમારો પરિચય.
મારું નામ અરસીભાઈ ચાવડા, ચેરમેન, સામાજિક ન્યાય સમિતિ, જિલ્લા પંચાયત ગીર સોમનાથ. આજ રોજ જિલ્લા પંચાયતે ખાસ અમે ઉપસ્થિત રહ્યા હતા. કારણ હતું, સ્નેહલ ભાપકર જે ડીડીઓ મેડમ છે અમારા, એણે એક નાયબ ડીડીઓ અધિકારી શ્રી દુધકિયા સાહેબને તેમની ચેમ્બર પંદર દિવસથી બંધ કરેલ હતી. કારણ એવું હતું કે તેમના સનના મેરેજ હતા અને મેરેજના કારણે તેઓ રજા ઉપર રહ્યા હશે. પણ જે કાંઈ હોય, ધારો કે તેમની કોઈ કારણદર્શક નોટિસ ફટકારવી જોઈએ અથવા તો એના ઉપર કોઈ શિક્ષાત્મક પગલાં લેવા જોઈએ, પણ ડીડીઓ મેડમ દ્વારા આજે તેમની ઓફિસના પંદર દિવસથી તાળાબંધી કરેલી હતી. તો આવો નિયમ તો ક્યાંય કોઈ છે નહીં કે કોઈ ઓફિસની તાળાબંધી કરી દેવામાં આવે, તેમનું બોર્ડ હટાવી લેવામાં આવે, તેમની અંદરથી તેમના ખુરશી, ટેબલ આ બધું હટાવી લેવામાં આવે. એક ક્લાસ વન અધિકારીને પાંચ દિવસ સુધી બાકડા ઉપર બેસવાની ફરજ મળી. એટલે સ્નેહલ ભાપકર મેડમ જે અમારા જિલ્લા વિકાસ અધિકારી છે, તેઓ અમને સોમગુરુ ક્યારે મળ્યા નથી. અમે સોમગુરુ આવીએ છીએ ત્યારે મળતા નથી. તો ઇનકેસ ક્યારે ફોન કર્યો હોય તો ફોનનો જવાબ ક્યારેક મળ્યો હશે, બાકી તો એમના પીએના બધાને ફોન આવતા હોય ને એના દ્વારા અમારે વાતચીત કરતા હોય છે. કેમ કે કામ અમારે ડીડીઓનું પડતું હોય અને વાત અમારે તેમના પીએ જોડે કરવી પડતી હોય. અત્યારે વર્ષ ત્રેવીસ ચોવીસ અને ચોવીસ પચીસના કામો જિલ્લા પંચાયતના નાણાં પંચના દસ ટકા નાણાં પંચના કામો ખોરંભે ચડી ગયા છે. બે વર્ષ થવા આવ્યા, અત્યાર સુધી પણ હજી કામો ટૂંકમાં ટલ્લે ચડ્યા છે. મેડમને જિલ્લા પંચાયતના કામોમાં રસ નથી. પછી અમે બીજા અધિકારીઓ વિરુદ્ધ કંઈ ફરિયાદો કરીએ છીએ તો એમનો અમને કોઈ રિપ્લાય નથી મળતો. અમે ઢગલા બંધ ફરિયાદો લખીને આપી છે લેખિતમાં, અત્યાર સુધી કોઈ જવાબ અમને મળ્યો નથી. એટલે અમે રાજ્ય સરકાર અને મુખ્યમંત્રી શ્રી મુખ્યમંત્રીશ્રીને ભૂપેન્દ્રભાઈ પટેલને પણ કે આહવાન કરીએ છીએ કે આવા અધિકારીઓ ઉપર ખરેખર કોઈ ઠોસ કાર્યવાહી થવી જોઈએ.
મારા એક મેસેજના માધ્યમથી એવું છે કે આવનારી ચોવીસ તારીખમાં જો અમે આનું નિરાકરણ કંઈ નહીં આવે તો અમારી પણ તૈયારી છે કે અમે અમારી ઓફિસને બંધ કરીને ઘરે બેસીએ, કારણ કે ડીડીઓ મેડમને ઘણી બધી રજૂઆતો કરી છે મૌખિક અને લેખિતમાં, કોઈ પ્રત્યુત્તર અત્યાર સુધી મળતો નથી. એટલે આવી રીતે જિલ્લા પંચાયત હલાવન થતી હોય તો પદાધિકારીનું શું અહીંયા કરવાનું? અત્યારે પદાધિકારી પદાધિકારીઓ તો થાકી ગયા, પણ અત્યારે અહીંયા અહીંયા જે અધિકારીઓ છે એ પણ થાકી ગયા છે. આ મેડમ એમની એટલી એવી કામગીરી મેડમ કરે છે કે મેડમને તમે દુર્લભ જોવા તમને ક્યારેક જ મળે. ખરેખર ખાસ એની જવાબદારી છે, પોતાની જવાબદારી મહત્વની હોય છે અને આવા આઈએએસ ઓફિસર આપણે માટે બહુ મહત્વના હોય છે કે જિલ્લાની આખી જવાબદારી સંભાળતા હોય અને એ જ અહીંયા અમને ન મળતા હોય ગમે ત્યારે સોમગુરુ, અને અમારા જે મત વિસ્તારોમાંથી કામો લાંબા સમયથી પેન્ડિંગ છે, તો હું અત્યારે વિધાનસભાનું સત્ર ચાલુ છે, માનનીય મુખ્યમંત્રી સાહેબને ખાસ આહવાન કરું છું કે આ જિલ્લા વિકાસ અધિકારી એનું વહેલી તકે કાંઈક સોર્ટ આઉટ કરે એવી અમારી બધાની ગીર સોમનાથ જિલ્લા પંચાયત વતી અમે માંગણી કરીએ છીએ. નજીકના દિવસોમાં નહીં તો અમારે અમારે અહીંથી ઓફિસો બંધ કરી અને ઘરે બેસવાનો વારો આવશે. આટલું કંઈ વિનવું છું. જય હિન્દ, જય ભારત, વંદે માતરમ.